નમસ્કાર ફ્રેન્ડ્સ, Gujrat jobs યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જાણીશું સરકારી કર્મચારીઓ માટે નવી પેન્શન યોજના છે, જે યુનિફાઈડ પેન્શન સ્કીમની સરકાર શ્રી કેબિનેટમાં જે મંજૂરી મળી છે તેની આપણે આજે સંપૂર્ણ ડિટેલ ગુજરાતીમાં જાણવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપની સ્ક્રીન પર જે દેખાઈ રહ્યું છે તે આપણે વાંચીને સમજીશું કે જે આ સંકલિત પેન્શન યોજના છે એ વડાપ્રધાન મોદી સાહેબ દ્વારા નેતૃત્વમાં કેબિનેટની અંદર શનિવારે સરકારી કર્મચારીઓ, તો શનિવારે જે કેબિનેટની મિટિંગ મળી હતી એના માટે સરકારી કર્મચારીઓ માટે એક યુનિફાઈડ પેન્શન યોજનાને મંજૂરી આપવામાં આવી. રેલવે મંત્રી જે છે અશ્વિની વૈષ્ણવ સાહેબ, તેઓ દ્વારા પ્રેસ કોન્ફરન્સમાં નિર્ણયની જાહેરાત કરવામાં આવી અને સાહેબશ્રીએ કહ્યું કે નવી જે સંકલિત પેન્શન યોજના છે એ કેન્દ્ર સરકારના ત્રેવીસ લાખ કર્મચારીઓ છે તેમને ફાયદો થશે. આ યોજના પહેલી એપ્રિલ બે હજાર ચોવીસથી લાગુ પડશે. આ યોજના કેટલીક મુખ્ય લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. અશ્યોર્ડ પેન્શન એટલે કે ઓછામાં ઓછું દસ વર્ષની સેવા આપો છો અને માટે, અને પચીસ વર્ષ છે એ ન્યૂનતમ લાયકાતવાળી સેવા નિવૃત્તિ માટે છે. પહેલાં જે છેલ્લા બાર મહિના લેવામાં આવેલ સરેરાશ મૂળભૂત પગારના પચાસ ટકા કર્મચારીનો મૃત્યુ તાત્કાલિક તાત્કાલિક ભૂતકાળના જે પેન્શનના જે સાઠ ટકા ખાતરી કરેલ ન્યૂનતમ પેન્શન ઓછામાં ઓછું દસ વર્ષની સેવા પછી નિવૃત્તિ પર દર મહિને દસ હજાર રૂપિયા મળવાપાત્ર થશે. કેન્દ્ર સરકારના કર્મચારીઓને નેશનલ પેન્શન સ્કીમ જે એનપીએસ છે અને યુપીએસ વચ્ચે જે પસંદ કરવાનો જે વિકલ્પ આપવામાં આવશે. હાલમાં કેન્દ્ર સરકારના જે એનપીએસ સબસ્ક્રાઈબર છે તેઓને પણ યુપીએસ પર સ્વિચ કરવાનો વિકલ્પ આપવામાં આવશે. સંકલિત પેન્શન યોજના છે એ જાણવા માટેના મુખ્ય કેટલાક મુદ્દાઓ છે. તો અશ્યોર્ડ પેન્શન એ એક છે કે પચીસ વર્ષની ન્યૂનતમ લાયકાત સેવા માટે નિવૃત્તિ પહેલાં છેલ્લા બાર મહિનાના સરેરાશ મૂળભૂતના પચાસ ટકા પગાર આપને મળવામાં થશે. ઓછી સેવાઓ પ્રમાણસર તો ઓછામાં ઓછી દસ વર્ષની સેવા આપને હોવી જોઈએ. જો દસ વર્ષની સેવા હોય તો આપને દસ હજાર પગાર તો મિનિમમ જે પેન્શન છે મળવાપાત્ર છે. ત્યારબાદ સરકારી કર્મચારીના મૃત્યુ પહેલાં તરત જ તેના પેન્શનના સાઠ ટકા કુટુંબ પેન્શનની ખાતરી છે. ઓછામાં ઓછા દસ વર્ષની સેવા પછી નિવૃત્તિ પર દર મહિને દસ હજાર ખરે દરે ખાતરીપૂર્વક લઘુત્તમ પેન્શન પણ મંજૂર કરવામાં આવ્યું છે. ઔદ્યોગિક કામદારો માટે All India Consumer Price Index પર આધારિત મોંઘવારી રાહત ખાતરીપૂર્વક પેન્શન પર, ખાતરીપૂર્વક કુટુંબ પેન્શન પર અને ખાતરીપૂર્વકના લઘુત્તમ પેન્શન પર સેવા આપતા કર્મચારીઓના કિસ્સામાં ગ્રેજ્યુએટી સિવાયની નિવૃત્તિ પર એકમ રકમની ચૂકવણી થશે અને સેવાના દરેક પૂર્ણ કરેલ છ મહિના માટે નિવૃત્તિની તારીખે જે માસિક મહેનતાણું છે પગાર પ્લસ ડીએની એ થતી રહેશે પહેલીથી દસમી સુધી. અને જે ચૂકવણીની વાત કરવામાં આવે તો છેલ્લે ક્લિયર લખેલું છે કે આ ચૂકવણી ખાતરીપૂર્વક પેન્શનની રકમમાં ઘટાડો થશે નહીં. તો આ હતી પેન્શનની સંપૂર્ણ વિગત. તમને કંઈ પણ કન્ફ્યુઝન હોય અને વધુ વિગત આ આપ કંઈ મેળવવા માંગતા હો તો તમે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ જરૂરથી કરી શકો છો. આવી જ અપડેટ સાથે ફરી મળતા રહીશું. Thank you so much for watching this video. જય હિન્દ. વધુ વિગત મેળવવા માંગતા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે. Thank you.